નમસ્કાર મિત્રો આ ખેતીની વાતો ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો આ અંગત વિડીયો ગુજરાતના ઠેક છેવાડાના ગામના ખેડૂતો સુધી પહોંચાડવાનો છે ને બધા ખેડૂતોને શેર કરવાનો છે જેથી કરીને બધા ખેડૂત મિત્રોને આમ પસ્તાવો ન થાય તો ખેડૂત મિત્રો બધા જાણતા જ હશો કે મગફળીની ઓનલાઈન ઓનલાઈન શરૂ થઈ ગઈ છે તો મિત્રો બધાએ મગફળી ટેકામાં નાખવા માટે ફોર્મ ભરાવ્યું છે તો ખેડૂત મિત્રો તમે અરજી મગફળીની કરી છે તો એમ એવા એક ખેડૂતને મગફળીની જગ્યાએ ખેતરમાં પપૈયાનું વાવેતર બતાવ્યું છે આવી રીતે ખેડૂતોને મેસેજ આવ્યો છે આ બધું સરકારના એક સેટેલાઇટથી જોવામાં આવ્યું છે એટલે આવી રીતે ખેડૂતના ખેતરમાં મગફળી છે કે નહીં એવું સાબિત કરવું હોય તે માટે ફોટો પાડી મંત્રી પાસેથી ફોર્મ અરજી લઈ ફરીવાર અરજી કરવાની રહેશે આવી રીતે ખેડૂતોને છેતરવામાં આવે છે તો મિત્રો ખેડૂત મિત્રો એક એવા પ્રગતિશીલ ખેડૂત એવા નિલેશભાઈ પટેલે આવા સરકાર સામે લડતા એક ખૂબ સરસ વાત કરી છે તો મિત્રો આ વિડીયો અંત સુધી જોજો ને બધાને વિડીયો મોકલજો અને સારી રીતે સમજાવજો તો ખેડૂત મિત્રો હવે આપણે વિડીયોનો લાઈવ કાર્યક્રમ શરૂ મિત્રો આજે ફરીથી મગફળીની માથાકૂટની અંદર વિડિયો બનાવવાનો થયો છે કાલે નિલેશભાઈ આ વિશે કઈ બોલો સારી વાત ચાલો એક વિડીયો બનાવશું એટલે જે સવાર સવારની અંદર પેલું કામાં વિડીયો બનાવવાનું કરું છું મિત્રો આ લોકો ને સેટેલાઇટ ની અંદર આપણા ખેતરની અંદર મગફળી છે કે નહીં દેખાય છે આ સેટેલાઇટ થી આપણા ખેતરની અંદર સણા વાયવા છે કે હોય એ બધું દેખાય છે પણ મિત્રો સેટેલાઇટ થી આપણા ખેતરની અંદર નુકસાન થાય છે એ નથી દેખાતું કે તમારા ખેતરની અંદર અતિવૃષ્ટિના કારણે વાવાઝોડાના કારણે કે કોઈ પણ રોગના કારણે નુકસાન થયું હોય તો સેટેલાઇટ થી નથી દેખાતું ત્યારે એની સેટેલાઇટ આંધરી થઈ જાય છે ધૂતરાષ્ટ્રની જેમ અને જયારે ખેડૂતોને કઈક દેવાની વાત આવે તો સેટેલાઇટ સક્રિય થઈ જાય છે અને જો તમારી સેટેલાઇટ સક્રિય હોય સત્ય હોય અને સેટેલાઇટ તમારું સાચું જ બતાવતી હોય તો તમે ખેડૂતોને તલાટી મંત્રીના વાવેતરના દાખલા શા માટે લ્યો છો ખેડૂતનો દીકરો હાઈરમાં ઊભો રહીને તમને દાખલા કાઢીને દીધા છે ઓનલાઈનમાં જોડીને દીધા છે તે પછી તો ઓનલાઈન થયું છે તો આજે ફરીથી તમે સેટેલાઇટનું બતકડું કરીને ખેડૂતને ફરીથી હાઈરમાં ઊભા રાખવા માટે નીકળી પડ્યા છો કે તમે ત્રણ દિવસની અંદર સાબિત કરી દો અડધી કરોડ અને અમારે મગફળીનું વાવેતર છે એ તમે સાબિત કરીને બતાવો તો મિત્રો અમારે આ જ કરવાનું છે અને તમારે સેટેલાઇટની અંદર તમને મારા ખેતરની અંદર દાખલા તરીકે મગફળી નથી તમને નથી દેખાતી મગફળી તો મારા ખેતરની અંદર પોપૈયા વાવેલા તો દેખાય ને તમને તો તમારે લખીને મોકલવું જોઈએ તમારે આ સર્વે નંબરમાં અને નકશો દાખલા એવા તો ફોટા પડી જાય ફોટો પાડીને મોકલવું જોઈએ કે આ સર્વે નંબરમાં આ જગ્યાએ તમે પોપૈયા વાવ્યા છે એટલે ખેડૂતને પણ ખબર પડે કે આપણે પોપૈયા વાવ્યા કે મગફળી વાવી છે શા માટે ખેડૂતને હેરાન કરવા માંગો છો અરે તમારે ન ખરીદવાની ઈચ્છા શક્તિ હોય તો ન ખરીદો પરંતુ ખેડૂતને ખોટા હેરાન કરવાનું રહેવા દો અને ખેડૂતની અમારી મજબૂરી છે કારણ કે કંસના દરબારમાં લઈને જવાય એમ નથી ત્યાંથી પાંચસો થી બીટ માંડે છે આ લોકો અને સાતસો આઠસો નવસો ને હજાર અગિયારસો તો બધું સંપૂર્ણ પૂરું થઈ જાય છે જાજામાં જાજી ખેડૂતની મગફળી પાંચસો થી એક ની વસારે કપાય છે આજની તારીખની અંદર હજી આથી ખરાબ સમય આવશે આથી હારો નહીં આવે કારણ કે આ બધા મિલી ભગતથી આ કામ આલે કે માર્કેટિંગ યાર્ડ કર્મચારીઓ શેરમેનો અને વેપારીઓ આ બધા મિલી ભગતથી કામ આકે છે હમણાં હળવદ અંદર મેં જોયું કાલ નો વિડીયો છે મેં મારા ફેસબુક ની અંદર શેર પણ કર્યો છે કે મિત્રો હજાર અગિયારસો એ મગફળી નું પૂરું થઈ જાય અને મિલી ભગતથી બધાય ધંધો કરે છે અને ખેડૂતો એ હરાજી બંધ કરાવી માર્કેટિંગ યાર્ડના કોઈ પદ અધિકારીઓને હરાજી બંધ કરવાનો સમય નથી એને નથી ખબર પડતી કે આ માલ આ ભાવે જાય છે કાલે બારસો વેચા તો આજે એનો માલ હજારમાં જાય તો બસો રૂપિયાનું એટલું બધું ગાબડું એક દિવસમાં ક્યાં કયા કોણ પાડી ગયું અને કયો એવો આંતરરાષ્ટ્રીય બજાર એટલી બધી હેઠી હોય એવી કે બે એક જ દિવસમાં બસો રૂપિયા મને તમે ઓછા દો કારણ કે આ લોકો ખેડૂતની મગફળીની આયર જોઈને ભાવ નક્કી કરે છે ગુણવત્તા જોઈને નક્કી નથી કરતા માર્કેટ જોઈને નક્કી નથી કરતા ખેડૂતોનો માલ એક મગફળી અત્યારે ઉત્પાદન ઉત્પન્ન થયું હોય ખેડૂતો બધા માલ લઈને આવ્યા છે ટેમ્પાઓની હાયર ટ્રેક્ટરોની હાયર જોઈ અને ખેડૂતના માર્કેટિંગ યાર્ડના સાપરાની અંદર મગફળીના ઢગલા જોઈ અને ભાવ નક્કી કરે છે નથી ખેડૂત અમુ જોતા કે નથી મગફળી અમુ જોતા મિત્રો પાંચસો સાતસો આઠસો રૂપિયાની અંદર મગફળી વેસાય હું ખેડૂત દીકરો છું કેવી રીતે કોઈ ખેડૂતને પોહાય એ ખેડૂતના દીકરાને ખબર હોય એમાં રાત દિવસ તમારો બાપ મહેનત કરી હોય રોજડા ઢોરનું રખોલું કર્યું હોય સામનો કર્યો હોય પાણી વાયરું હોય દવા ખાતર સુપર ભગફળીના બિયારણના મજૂરીના ખર્ચાનો હિસાબ તો ક્યારેક કોક કરો તમારે હાથ મારીને પરવારું નક્કી કરું પાંચસો વરિયે ખાડા પાંચસો કીએ અને હાથસો એ પૂરું થાય ને મિત્રો અહીંયા દુખતું હોય ખેડૂતના દીકરાને સાતસો ત્યારે આઠસો એ માંડવી આપણી પૂરી કે બસ ત્રણ વાર મિત્રો ખુબ ખેડૂતો જાગૃત થવાની જરૂર છે આ કોઈ આપણા માટે નથી વાત કરે અમે ખેડૂત નેતા છે અરે એક ફેર તો કોઈ ખેડૂત નો ખબર બોલો ને કોઈ મગફળી નું ઓનલાઈન નું કઈક તો કયો કે ખેડૂત ને શા માટે હેરાન કરો છો તમે તમને સેટેલાઈટ થી દેખાતું હોય તો દાખલા નો કઢવાય અને જે દેખાતું હોય લખીને ખેડૂત મોકલો એટલે ખેડૂત ખબર પડે કે અમે હું આવ્યું છે તો તમે નક્કી કરી દો અમે તમારા ખેતરમાં માંડવી નથી તો અમારે શું તમને બતાવવાનું માંડવી જ હોય અને ખેડૂતનો સર્વે નંબર પંદર વીઘા નો હોય તેમ સાત વીઘા ની માંડવી હોય સાત વીઘા બીજું કપાસ મરસી જે હોય તે એટલે તમે એ જોઈ નક્કી કરી દો કે માંડવી નથી તો સાત વીઘા ની માંડવી હોય કે નહીં દેવા જવાની અને કાં તમે આ મગફળી લેવાના ઘટાકડા જ બંધ કરો ને કે ભાઈ અમે સરકાર પાસે તો મોટી મોટા ભાગ્ય ઠોકો છો કે સૌરાષ્ટ્રની અંદર પણ બંપર ઉત્પાદન અને ખેડૂતોએ એવડું મોટું મગફળીનું ઉત્પાદન કર્યું છે ગૌરવની વાત છે શેનો ગૌરવ લ્યો છો તમે ખેડૂતને એવું હું આપી દેવાના હોય ગૌરવ આપણે કૃષિ મંત્રીનો મેં વિડીયો જોયો છે કે સૌરાષ્ટ્રના ખેડૂતોએ જંગી બહુ આમ મગફળીનું ઉત્પાદન કર્યું એનું ગૌરવ છે ગૌરવ તો તમારે ત્યારે લેવાનું હોય જયારે ખેડૂત ખુશ હોય આ મગફળી ખેડૂતે પૈકીની વાત ખૂબ સારી વાત છે રાતની મહેનત કરીને ખેડૂતો પણ ખેડૂતના હાથમાં તમે શું યોજો મિલી ભગતથી તમે બધા ધંધા કરો છો અને તમે હારા ચૌસો રૂપિયા મગફળીનો ભાવ બહાર પડ્યો છે સારી વાત છે હાલો શીખાય કે એ ખેડૂતો માટે રાહતની વાત છે પણ તમારી ખરીદીની ઈચ્છા શક્તિ નથી એ પણ દેખાય છે તમે આવા સેટેલાઇટના ગત તકડા કરો છો આયરમાં ઊભા રાખવાના ગતકડા કરો છો ખેડૂત થાકી ગયો છે તમારાથી બીજું ખેડૂતને કામ નથી આજ કામ છે હવે તમે આ મેસેજ મોકલા ફરીથી ખેડૂતને એ નવી અસરથી કરવાનું એ સાબિત કરવા માટે અમે મગફળી અને એ પાછું ખેડૂત સાબિત કરી દઈએ તો તમારી સેટેલાઇટ ને તમે સત્ય શા માટે માગો માનો છો તમને તમારા અધિકારીઓ ઉપર વિશ્વાસ નથી અધિકારીઓ એટલે તલાટી ઉપર કે સર્વેર કે તમારો જે કાંઈ ગ્રામ સેવક હોય એની ઉપર તમને વિશ્વાસ નથી કારણ કે એના દાખલા તો અમે આપ્યાશ તમને અને એની ઉપર વિશ્વાસ નથી તો એના દાખલા શા માટે માગો છો માગો છો તો સીધું તમે સેટેલાઈટ થી અને હું તો એમ કહું છું કે ખેડૂત ના મારો દાખલો થાય કે નિલેશ ગાંધી અકબરી ગામ બાલાપર સર્વે નંબર એકસો મારો સર્વે નંબર છે તો તમે સેટેલાઇટ થી જોઈ લો ને એકસો સાત આઠ માં મગફળી વાવેલી છે હા કોઈને કઈ કાગરી એની જરૂર નથી હું મગફળી બધાને ખબર પડે સીધો મારા મેસેજ મોકલી દો તમારા ખેતરમાં માં મગફળી છે ભાઈ તમે ફલાણા જે સેન્ટર માં નક્કી કર્યું હોય આ તારીખે તમે લઈને આવી જાજો શા માટે કાગડીયા કરાવો છો તમને સેટેલાઇટ થી બધું દેખાય જ છે ક્યાં કોઈની દાખલાની કાગડી જરૂર છે એકસો આઠ નંબર મારું એકસો સાત માં મારું નામ છે મારું સર્વે નંબર છે એમાં મારું નામ છે મારા ખેતરમાં મગફળીનું વાવેતર છે તો સીધું તમને મારા મોબાઈલમાં મોકલી દો કે ભાઈ એટલી તારીખ થી એટલી તારીખમાં ઊંધીમાં તમે મગફળી તમારી જે કઈ જામકોણ તાલુકામાં આવતું હોય સેન્ટર તો ત્યાં મોકલી દો જે એકસો જ્યાં આવતું હોય ત્યાં એમાં ક્યાં કોઈને દાખલાની ને ઓલું ઓલું માં ઉભા રાખો છો ખેડૂતને તમને સેટેલાઇટ ઉપર વિશ્વાસ હોય સેટેલાઇટ થી જ તમારે કરવું હોય તો આ રીતે પણ થઈ શકે પણ મિત્રો નહીં તમારે તો માત્ર ને માત્ર ખેડૂતને હેરાન કરવા છે ખેડૂત પાસે ટાઈમ કાઢવો છે એટલે દરેક વિચારવાની જરૂર છે ખૂબ સમજવાની જરૂર છે કોઈ ખેડૂતના નથી આ માત્ર ને માત્ર સત્તા અને સંપત્તિ માટે લડાઈ લડે છે વાત કરે મેં ખેડૂતના દીકરા કોઈ ખેડૂતનો ખ બોલવા તૈયાર નથી અમે ખેડૂત નેતા છે ખાતરના ભાવ વધે તો પણ બોલે નહીં કપાસની આઈડ ડ્યુટી ઘટાડે તો પણ બોલે નહીં મગફળી પાંચસો થી હજાર રૂપિયામાં ખેડૂતોની બોલે નહીં હવે અસંખ્ય ખેડૂતો પર થાય છે મિત્રો ત્યારે આ લોકો બોલવાનો સમય નથી હોતો આને તો માત્ર પોતાની સત્તા માટે મોટા મોટા અણીંગા કરવા હોય મોટા મોટા સભાઈઓ કરવી હોય મોટી મોટી રેલીઓ કાઢવી હોય તો ખેડૂતના કે દીકરા લઈને આવો ને મજૂરની સેલે હારી લેવો અને આપણે ગામે ગામ પાંચ ભરવા વાળા આ બધું એનું કામ કરશે ટેક્ટર ઉપર જાય બસમાં માં બે હારશે ટેમ્પા ભરશે મિત્રો પાંચ જણા એની પાસે અપેક્ષા છે નાના મોટી ચૂંટણી લડવી હોય છે નાના મોટું કામ કરાવવું હોય છે પણ મિત્રો ખેડૂતોને ને બધા કોઈ બુટલેગર નથી કે કાયમ માટે એની પાસે કઈ કામ નથી ને બુટલેગર આપણે થાવ શા માટે જોઈ આપણે તો પરસે પાડીને આપણે મહેનત કરીને આપણે ખાઈ છીએ એટલે જેને કારા કામ કરવા છે એના ઓકા ભરે અને ખેડૂતના દીકરાને હું તો કાયમીન માટે કઉ છું કોઈની કંઠી બાંધવાની જ ન હોય પક્ષની કોંગ્રેસ હોય ભાજપ હોય કે આમ આદમી પાર્ટી હોય કોઈ પણ પક્ષની કંઠી ખેડૂતના દીકરાને બાંધવાની ન હોય કોઈ જનતાને ખેડૂત બાંધવાની જ ન હોય જે સારું કામ કરે સારી વાત કરે નિર્ણાયક વાત કરે મિત્રો એને મત આપવાના હોય આ તો અમે ફલાણાના અમે ઢીકડાના અમારો સમાજને ને અમારો વાંધ કાંઈ ન હોય સારી વાત ને સારું કામ કરે એને મત દેવાના હોય માત્ર ને માત્ર પોતાના માટે રાજકારણ કરે પોતાના માટે સત્તા માટે આપણે ઉપયોગ કરતા હોય એવા લોકોને લોકોને ઓળખી લેવા જોઈએ જ્યાં સુધી તમે એવા ઓળખશો નહીં ત્યાં સુધી તમારી માંડવીના ઢગલામાં પાંચસો રૂપિયા આ માર્કેટિંગ યાર્ડના શેરમેન આ બધા ભારતીય જનતા પાર્ટી એ જોડાયેલા છે તમારી એરે ક્યારેય અન્યાય નો કરી શકે આ જગદીશ મહેતા કે દરબાર જ છે આ કતલખાનું જ છે અને આ કતલ કર્મચારીઓ છે યાદ રાખજો અમારા શબ્દો એ તમારું ક્યારે તમારા ખેડૂતના દીકરા છે પણ ખાતેદાર છે પણ ખેતી નથી કરતા એટલે એને ખેતીની વેદના ખબર નથી અને એ લોકોને એમાંથી ખેતી કરતા સારું વળતર મળી જાય છે એટલે એ તમારું ક્યારેય કોઈ સાંભળે નહીં તમારી વાતને સ્વીકારે નહીં એ તો માત્ર ને માત્ર ઉપરથી ઓર્ડર આવે એ પ્રમાણે કાર્ય કરે એને ખેડૂત એરી લેવા દેવા નથી માર્કેટિંગ યાર્ડ એરી લેવા દેવા નથી કોઈ એરી લેવા દેવા નથી એને તો માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના હોકા ભરવાની છે સાપલુસી કરવાની છે ને એમાંથી સંપત્તિ બનાવવાની છે આ એનો ધ્યેય છે એટલે દરેક ખેડૂત મિત્રો એ મારી વાત હાસી લાગે તો દરેક ખેડૂત સુધી બોલાવું હું વાયમીન માટે કહું છું દરેક મીડિયાની અંદર કહું છું કે આ મદે ભરેલા રાવણોને એક ફેર તમે નિશ્ચય ઉતારો અને સંગઠિત થાવ જો તમારે સોમાનથી જીવવું હોય તો બાકી તમારે જો આજ રીતે ગુલામી કરવી હોય તો તમે તમારે હજી આલેમણો હમણાં નહીં કાર આ જ પરિસ્થિતિ રહે કોઈ સુધારો નહીં થાય અને ઓલો ગોપાલ ઇટાલીએ કે સભા કરે તો પ્રશ્ન કરવા ઘણા લોકો આવે છે આપણે વિડીયો જોઈ એટલે ભાઈ પ્રશ્ન ત્રીસ વર્ષથી સત્તામાં બેઠા ક્યારેક એને તો કરો ઓલા ત્રણ દી ધારાસભ્ય બહેનો છે અને એ સત્તામાં બેઠા છે તો એને પ્રશ્ન કરો એને તમારું કઈ ખરાબ કે હારા નર મોરા નિર્ણય એને લીધા છે એને તમે પ્રશ્ન કરો છો પ્રશ્ન ત્રીસ વર્ષથી શાસન દબાવીને બેઠા છે એને પ્રશ્ન કરો ને પેલા ખાતરના હાડા અઢારસો કેમ થયા આ કપાસની આયાતી કેમ તમે નાબૂદ કરી ડ્યુટી આ મગફળી કેમ અમારી પાંચસો આઠસો માં વેચાય છે અતિવૃષ્ટિ થાય તો ખેડૂતને કેમ સહકાર મળતો નથી ખેડૂતોને વીમા કેમ નથી મળતા આ મોંઘવારી કેમ માજા મૂકી છે અમારી ડુંગળી ઢોલે ટીપાય છે મિત્રો એ પ્રશ્ન કરવાનો કોઈ પાસે સમય નથી બોલો ને નિશોધે કરવા માટે વિડીયો બનાવવા માટે જે કઈ અપેક્ષા હોય એ લાઈન નીકળી ગયા છે શા માટે સત્યને દબાવવાના પ્રયત્ન કરો છો પણ યાદ રાખજો

એવા મુંતારના ડબલા ડબલા આપણે એને ઘરે બનાવી હકી તમારી બસો મણ મગફળી વેસવા ગયા હોય આઠસો માં આઠસો માં હજાર માં વેસાણી હોય એની મગફળી તમારી ચૌદસો માં વેસે તેનો ખાલી આંકડો કરજો કેટલો ફરક આવે તમારો કપાસ પંદરસો સોળસો ઉપર જવાનો નથી બે હજાર ચૌદ ની અંદર બે હજાર તેર ની અંદર ખેડૂતના દીકરાએ તેરસો ચૌદસો માં કપાસ વેસો તો આજે બે હજાર ને પચીસ છે અગિયાર વાર પછી પણ ખેડૂતના દીકરાને કપાસ એના એ જ ભાવે વેસવો પડે છે સતાય આપણે આખું ન ખૂલે તો આપણને કોણ આમાં સમજાવે કદાચ આપણે અભણ છે પણ બુદ્ધિ વગર નહીં અબૂત છે આપણે નથી દેખાતું આપણને કે હાડા આજ સુધી એનપીડીએપી ની ઠેલી આવતી જાય હાડા અઢારસો રૂપિયા દેવા જાય છે તો એના ઓકા ભરતા એને મત દેવા જાય અરે ખેડૂત દીકરો ભારતીય જનતા પાર્ટી મત શા માટે આપે આ સરકાર એના માટે એવું શું કર્યું છે કે ખેડૂત દીકરો એને મત આપે તમારા દીકરી દીકરાને ભણાવવા જવું તો હજારો લાખો રૂપિયાનું આપણે એની ફી ભરી છે મિત્રો આપણે બધું ધ્યાનમાં લેવાની જરૂર છે શિક્ષણ કેટલું મોંઘું કર્યું છે અને મોંઘવારી ખેડૂતના ભોગે સસ્તી કરવા નીકળાશે હા પછેટ્યાં ઉના કે કોઈ સંગ્રહ કરો ના એને નહીં કાંઈ ખેડૂતના ભોગે મોંઘવારી સસ્તી કરવા સરકાર છે પણ ખેડૂતના દીકરાને મોંઘુ લેવું પડશે એનું તો કોક વિચારો કે તમારો બાપા આડા અઢાસો રૂપિયાની ઠેલી લઈને અમે માલ પકવી દીધી તો અમારા માલના પણ પૈસા આવવા જોઈએ આ દવા ખાતર મોંઘા મજૂર મોંઘા ડીઝલ મોંઘું અમારે મોંઘુ નાખીને અમે માલ પકવી જીત્યો તો અમારા માલનો ભાવ વધવો જોઈએ ને તો મિત્રો તમારા માલ નું ગયા વર્ષે વર્ષે સસ્તું ગયા વર્ષે હજાર આજુબાજુ મગફળી અગિયારસો હજાર વેચતા હતા આજુકાલે તો નવસો હજાર માં જ લેવાય છે જાજી મગફળી આઠસો થી નવસો માં વેસાય છે મિત્રો એટલે ખુબ વિચારવાની જરૂર છે અને મારો વિડીયો દરેક ખેડૂત સુધી પોતાડ નમ્ર વિનંતી જય જવાન જય કિસાન